હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું પોચા અને જાળીદાર ખમણ. 15 મિનિટમાં ઘરે જ બનાવીશું અને જો આ રીતે બનાવશો તો બહારના પણ ભૂલી જશો. તો ચલો બનાવીએ. મીડિયમ મિક્સર જાર લઈ લઈશું અને એમાં આપણે 1.5 કપ બેસન, એટલે કે ચણાનો લોટ ઝીણો જે આવે, તો સ્પેશિયલી એના જ ખમણ બને છે. તો મેઝર કરી 1.5 કપ જેવું બેસન લેવાનું છે. 200 ગ્રામની તમારી વાટકી હોય તો એ 1.5 વાટકી ભરી બેસનને તમારે મિક્સર જારમાં ઉમેરી દેવાનું. અહીંયા મેં 2 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી છે. તમે ખાંડ તમારા ટેસ્ટ અકોર્ડિંગ લઈ શકો છો. અને 3 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ મેં સિંગતેલ વાપર્યું છે, તમે કોઈ પણ તેલ વાપરી શકો છો. અહીંયા મેં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી છે અને 1 ટીસ્પૂન જેટલા લીંબુના ફૂલ ઉમેર્યા છે. તો ખટાશ માટે આપણે અહીંયા લીંબુના ફૂલ વાપરીએ છીએ. સાથે પોણો કપથી ઉપર થોડું અહીંયા મેં પાણી ઉમેર્યું છે. આપણે બેટરને 30થી 40 સેકન્ડ જેટલું ગ્રાઇન્ડ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સ્મૂથ એવું બેટર તૈયાર થઈ ગયું છે. હવે ખમણ માટે આ રીતે થોડી ઊંડી હોય એવી પ્લેટ લેવાની અને તમારે તેને તેલથી ગ્રીસ કરી લેવાની છે. અને અહીંયા મેં, તમે જોઈ શકો છો, પાણી ગરમ કરવા મૂકી દીધું છે. પાણી ગરમ થઈ જાય એટલે આપણે જે ગ્રીસ કરેલી પ્લેટ છે તે આમાં મૂકી દઈશું અને ફરી એને ઢાંકી 1-2 મિનિટ જેવું થવા દઈશું. હવે જે આપણે બેટર રેડી કર્યું છે એમાં 1.5 ટીસ્પૂન મીઠું, એટલે કે તમે તમારા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી શકો છો. 1/4 ટીસ્પૂન ખાવાના સોડા, એટલે કે બેકિંગ સોડા, અને 1 ટીસ્પૂન જેટલું ઈનો ફ્રૂટ સોલ્ટ, જે લેમન ફ્લેવરનું આવે છે એ મેં લીધું છે. તમે રેગ્યુલર પણ વાપરી શકો છો. તો એક આખું પેક તમારે ઉમેરી દેવાનું છે. 7થી 8 સેકન્ડ માટે મેં એને બ્લેન્ડ કર્યું અને પછી આ રીતે બેટર ફૂલી જશે અને બેટરને તરત જ ગ્રીસ કરેલી પ્લેટ છે એમાં આપણે રેડી દઈશું અને બેટરને થોડું આ રીતે ફેલાવી દઈશું અને તેને ઢાંકી દઈશું અને હાઈ ફ્લેમ પર 12 મિનિટ માટે સ્ટીમ કરીશું. તો 10 મિનિટમાં થઈ જશે, પણ 2 મિનિટ જો કદાચ લેયર જાડું પાતળું હોય તો એટલો ટાઈમ લાગશે. તો આપને આ રીતે પ્લેટને બહાર કાઢી લઈશું. 1-2 મિનિટ જેવી આપણે પ્લેટને ઠંડી થવા મૂકી દઈશું. અહીંયા મેં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેર્યું છે અને 1.5 ટેબલ સ્પૂન જેટલી રાઈ ઉમેરી છે.
ખમણમાં રાઈનું પ્રમાણ વધારે હોય, તમે ઓછું વધુ તમારા હિસાબે લઈ શકો છો. રાઈ ફૂટવા લાગે એટલે 2થી 3 લીલા મરચાં, અહીંયા મેં મોડી વેરાયટીના મરચાં લીધા છે. તીખા પણ તમે લઈ શકો છો, પણ ખમણ તીખા બહુ સારા નહીં લાગે. અહીંયા તમારે મરચાંને 1-2 મિનિટ જેવું સાતડી લેવાનું છે. સતળાઈ જાય એટલે તેમાં હાફ ટીસ્પૂન જેટલું મીઠું અને અડધોથી પોણો કપ જેટલું તમારે પાણી ઉમેરવાનું છે અને 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરવાની છે. અને પાણી ઉકળવા લાગે અને ખાંડ ઓગળી જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. ખમણને તમે આ રીતે ચેક કરશો તો તમે જોઈ શકો છો, પરફેક્ટ બનીને રેડી થઈ ગયા છે. એકદમ ઇઝીલી સેપરેટ થઈ જશે. બરાબર કૂક થાય એટલે તમે જોઈ શકો છો, આ રીતે આપણે ઊંધું કરી લઈશું ખમણને અને એક પ્લેટમાં કાઢી લઈશું. ઊંધું ખમણનું લેયર તમે રાખશો તો એમાં જાળીદાર જે સ્પોન્જ લેયર હોય એમાં આ રીતે નીચે સુધી એમાં પાણી જશે, તો જેટલો વઘાર છે એ બધો જ તમારે રેડી દેવાનો છે. તો થોડો થોડો કરી આ રીતે વઘાર છે એ ફરતા લેયર પર આવી જાય એ રીતે તમારે પાણીથી લઈ રાઈ બધું જ તમારે આ રીતે ફેલાવી દેવાનું છે. તો હવે આ રીતે ખમણના પીસીસ કરી લઈશું. તો સોફ્ટ, જાળીદાર અને સ્પોન્જી એવા ખમણ તૈયાર છે. તો એક જ મિનિટમાં ખમણનું બેટર તૈયાર થઈ જશે. સ્ટીમ કરી લેવાના અને વઘાર રેડી કરી લેશો એટલે એકદમ પરફેક્ટ એવા ખમણ તમારા બનીને રેડી થઈ જશે. નાના મોટા ટુકડા, તમારે જેવા ટુકડા કરવા હોય તમે એ રીતે કરી શકો છો. મહેમાન જો ઘરે આવવાના હોય તો થાળીમાં ફરસાણ તરીકે પણ તમે આ ખમણ બનાવી શકો છો. હવે ઉપર લીલા ધાણાથી તેને ગાર્નિશ કરી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ જાળીદાર, સોફ્ટ એવા ખમણ બનીને આપણા તૈયાર થઈ ગયા છે. તો તમે આ જ બેટર તમે પહોળી નાની તપેલી હોય એમાં પણ બનાવી શકો છો, તો હાઇટમાં પણ એકદમ લાંબા બહાર જેવા બનશે. અહીંયા મેં મિક્સર જારમાં ડાળખા સહિત ધાણા લઈ લીધા છે, એક લીલું મરચું, નાનો અમથો આદુનો ટુકડો, લીંબુનો રસ, મીઠું ટેસ્ટ પ્રમાણે લીધું છે અને 1 ચમચી ખાંડ લીધી છે. એક નાનો ટુકડો ખમણનો અને સાથે થોડા શિંગદાણા ઉમેર્યા છે. તમે તેની જગ્યાએ ખારી શીંગ પણ ઉમેરી શકો છો. અને 1/4 જેટલું પાણી ઉમેર્યું છે અને બધું સારી રીતે મિક્સ કરીને મેં પીસી લીધું છે. તમે જોઈ શકો છો, ચટણી આપણી તૈયાર છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી રેસીપીને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.